જય માતાજી મિત્રો, આજે આપણે જાણીશું કુળદેવી કામ ક્યારે કરે છે. માતાજી કામ ત્યારે જ કરતા હોય છે જ્યારે કુળદેવી આપના ઉપર રાજી કે પ્રસન્ન થતા હોય છે. તમારે જો કુળદેવી જોડે કામ કરાવવું હોય તો સૌથી પહેલાં કુળદેવીના મંદિરે જઈ માતાજીને ઘીનો અથવા તેલનો દીવો કરી માતાજીને એક ફૂલનો હાર ફોટા ઉપર ચઢાવો. માતાજીને કંકુ ચાંદલા કરવા, માતાજીને ગુગળનું ધૂપ કરવું અને માતાજીને કહેવાનું કે માં, મારું આ એક કામ છે, માડી એ તું જ કરી શકે છે, તારા સિવાય કોઈ કરી શકતું નહીં. માડી સાચા મનથી તારી ભક્તિ કરું છું. આવી રીતે માતાજીને કહેવાનું અને એક ટેક રાખવાની. ટેક પંદર દિવસ અથવા એક મહિનાની રાખવાની. મિત્રો, મંગળવારનો દિવસ શુભ દિવસ ગણવામાં આવે છે, તો આ મંગળવારના દિવસે ઉપવાસ કરવાનો અને સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પક્ષીઓને દાના નાખવા. આ એક ટેક રાખવી. આ પંદર દિવસ કે એક મહિનાની ટેક રાખવાની હોય છે. દર મંગળવારે માતાજીના મંદિરે જઈ દીવો કરી ફૂલનો હાર ચઢાવી ગુગળનું ધૂપ કરી ઉપવાસ કરવાનો. આવું કરવાથી માતાજી જરૂર પ્રસન્ન થાય છે અને માતાજી રાજી થતા હોય છે. મિત્રો, જ્યારે પણ કુળદેવીનો કોઈ પ્રસંગ હોય ત્યારે ગમે તેવું કામ મૂકીને માતાજીના પ્રસંગમાં હાજરી આપવી. કુળદેવીના આઠમના કે નોમના નિવેદ થતા હોય ત્યારે તે દિવસે અવશ્ય જવું. માતાજીનો આ એક મોટો મોટામાં મોટો પ્રસંગ ગણાય છે. આ દિવસે માતાજી રાજી પ્રસન્ન થતા હોય છે. આ દિવસે તમે કોઈ માનતા રાખો તો માતાજી રાજી થઈને તમારી માનતા પૂરી કરતા હોય છે. કુળદેવીના પ્રસંગમાં જો તમે તમારી યથાશક્તિ પ્રમાણે પૈસા યોગદાન આપશો તો કુળદેવી જરૂર રાજી થતા હોય છે. કુળદેવીને મહિનામાં એકવાર ધજા ચૂંદડી અર્પણ કરવાથી કુળદેવી પ્રસન્ન થતા હોય છે. માતાજીને ભોળા માણસો ખૂબ જ પ્રિય હોય છે. જે સેવાભાવિક માણસ હોય, જે કોઈનું ખોટું ના વિચારતા હોય તેવા માણસને કુળદેવી પ્રસન્ન થતા હોય છે, માતાજી રાજી થતા હોય છે અને કદાચ એવા માણસોને માતાજી તેમના કોઠે રમવા પણ આવતા હોય છે. મિત્રો, આ કલયુગમાં પણ માતાજી હાજરા હાજર હોય છે. ખાલી બસ માતાજીને જગાડવાના હોય છે, માતાજીને પ્રસન્ન કરવાના હોય છે, માતાજીને રાજી કરવાના હોય છે. માતાજીને રાજી કરવાના અનેક ઉપાયો હોય છે. માતાજીને રાજી કરી દેશો તો કુળદેવી તમારા ધાર્યા કામ કરશે. મિત્રો, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.